મિત્રો, આજે આપણે ભરતભાઈના અડદ બતાવીશું. આખા ગામની અંદર ફર્સ્ટ ક્વોલિટીના અડદ. એવા અડદ આપણે આપણા થ્રેસરમાં અત્યાર સુધી આ સિઝનની અંદર કોઈ પણ કાઢ્યા નથી. હમણાં કાલે કાઢ્યા હતા સેવાળા ગામની અંદર, પણ એના કરતાં પણ ચડિયાતા ક્વોલિટીવાળા અડદ તમને બતાવીશું. અને અહીંયા તમે જોઈ શકો છો, માણસો ઓરાવે છે, ગાય ગા ઓર થાય છે. અહીંયા જુઓ, ગાય ગા બાદ ભરીને ઓરાવે છે. જેટલા પણ ત્રણ ચાર માણસો નાખે છે, પણ ગાય ગા નાખે છે. હવે આપણે ક્વોલિટી બતાવીએ ભરતભાઈના અડદની. તો અહીંયા તમે જોઈ શકો છો ભરતભાઈના અડદની ક્વોલિટી.
ભરતભાઈના અડદ ક્વોલિટી મસ્ત, મસ્ત ક્વોલિટી, મારા કરતા પણ સારા છે અડદ.
કાકા, ક્વોલિટી કેવી લાગી? હા, તમારા કરતા.
બહુ બેસ્ટ અને અડદ એકદમ ચોખ્ખું કાઢે છે.
હા,
બેસ્ટ અડદ છે. એટલે લેવા હોય એ આ ભાઈ દશરથભાઈ, અમારા બાબુભાઈનો કોન્ટેક્ટ કરવો.
હા હા
લીલા પણ લીલા હોય તો પણ લઈને ચોખ્ખા કાઢે છે, સૂકું હોય તો જલ્દી કાઢે છે.
હા
એકદમ બેસ્ટ છે. એટલે માટે જેને લેવું હોય તો જો છે, મસ્ત અડદ છે, જુઓ, મસ્ત ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે, જુઓ.
હા, જો આ ક્વોલિટી જુઓ, અડદની ક્વોલિટી સુપર. અને ઓરવામાં કેવું ખાયા છે?
અને ચોખા એકદમ સારી. ઓવામાં એકદમ ઝડપી, ગમે તેનું હોય એ તો બધું જ ખાઈ જાય છે, એટલે ટાઈમ ઓછો થાય છે.
હા હા
મારે 8 કોથળીઓ કાઢી, એમાં પૂરો કલાક જ ભરવાની થયો.
હા, 45 મિનિટમાં 8 કોથરી કાઢી, બરાબર. તમે જુઓ છો, આ ભરતભાઈ છે. આ ભરતભાઈના પોતે, ભરતભાઈ, બિયારણ છે વાયતું?
બિયારણ ભાઈ 120 રૂપિયા કિલો વાળું.
120 રૂપિયા. નોમ બોમ તો હશે કે?
એ કઈ કહેવાય પેલું આપણે અવની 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 88.
અવની અવની 88, 120 રૂપિયા વાળું કિલો બિયારણ.
વિપુલભાઈ ના ધોધી લાયા હતા.
તમે જુઓ, એકદમ સારી ક્વોલિટી વાળા પાક્યા છે. અને કેટલા વીઘા અડદની ખેતી કરી ભરતભાઈ?
10 વીઘા.
10 વીઘા.
10 વીઘા.
કોઈ ખેડૂત મિત્રોને તમારે કોન્ટેક્ટ કરવો તો મોબાઈલ નંબર બોલો તમારો.
99255 53912.
બરાબર. અને અમારા દશરથભાઈનું, બાબુ કાકાનું થ્રેસર કેવું લાગ્યું તમને?
એક નંબર, એક નંબર.
એક નંબર, બેસ્ટ નંબરનો.
સારું ને?
હા,
કોઈ ખેડૂતોને કઢાવવા હોય અડદ તો શું કહેશો તમે?
અમે તો બાબુભાઈના કોન્ટેક્ટમાં રહીએ છીએ 24 કલાક.
એવું ને?
હા, બાબુભાઈનું જ અલર્ટ ચાલે છે તારે.
બરાબર બરાબર, સરસ સરસ. તો મિત્રો, આ પ્રકારનું આપણું થ્રેસરનું રિઝલ્ટ છે. અડદ સારી ક્વોલિટીના પાક્યા છે. તો વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ અને ફોલો કરી દેજો.
ટ્રેક્ટર જો જવાનું.
જય માતાજી.